સુરસાગર ખાતે થી ગૌ વંશ નો કપાયેલો પગ મળી આવ્યો હોવાની ચોંકાવનારી ઘટના પ્રકાશ આવી છે જેને લઈને તમામ હિન્દુ સંગઠનો માં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને હિન્દુ સંગઠનો ઘટના સ્થળે પહોંચી કપાયેલા પગ બાબતે વિરોધ દર્શાવ્યો હતો સાથે જ બજરંગ દળના કાર્યકર્તા દ્વારા પોલીસ પ્રશાસન પર સવાલ પણ ઉભા કરવામાં આવ્યા વડોદરા શહેરની શાંતિ ડહોળવાનો જે પ્રયાસ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવ્યો છે તે બાબતને લઈને યોગ્ય તપાસની માંગ સાથે રજૂઆત કરાઈ રિપોર્ટર ધવલ સિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા અમારી તો એવી માંગ છે કે સીપી સાહેબે તાત્કાલિક સુસાગર તળાવે પહોંચી જવું જોઈએ એવી મારી વિનંતી છે કેમ કે શહેરનું વાતાવરણ ડોલાય નહીં કેમ કે આ એક આપણી હિન્દુ સંસ્કૃતિ ગાય માતા છે અને એનો પગ આજે સુસાગર તળાવમાં મળ્યો છે અને એ ઘણી મહેનત કર્યા પછી મળ્યો છે આખું સુસાગર અમે ફર્યા એના પછી એક માણસ પાસે અમને આ વસ્તુ મળી આવી છે તો અમે કંટ્રોલમાં બી ફોન કરી દીધો છે કદાચ સીપી સાહેબ પોલીસ કમિશનર સાહેબ આવતા હશે એમના પરિચય

અને પ્રશાસન એવું કહે છે કે શાંતિની બેઠક કરી છે શાંતિની બેઠક કરી છે તો શાંતિની બેઠક પર શું આ પરિણામ છે અને આ જ પરિણામ હોય તો શાંતિની બેઠક કરવાનો શું મતલબ છે એનો શું કારણ શાંતિની બેઠક કરવા માંગો છો અને આ આપણે મહાદેવજી અહીંયા વિરાજમાન છે મહાદેવની મહાદેવજીની પ્રાંગણમાં તમે ગૌ માતાનું નું કપાયેલું બધું નાખો છો અંદર તમે શું કરવા માંગી રહ્યા છો અને જો તમને ડૂબે ડૂબ લડવું હોય તો ભજંગ તૈયાર છે તમે સામે આવીને અમે અમને કહો તમે શું કરવા માંગો છો તો શું કે આજે ઘટનાની પાછળ તમને શું લાગી રહ્યું છે કે કારણ કે કોમલીણાવાદી મંદિર હતું અહીંયા પણ ધાર્મિક સ્થાન છે હું એ જ કહેવા માંગો છું કે આ લોકો ફક્ત અને ફક્ત શાંતિ દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે અને જો એમના મનમાં કંઈ હોય કે ભાઈ આ લોકો ઉસ્કેરી કંઈ કાર્ય કરે તો અમે એવું કરવા માંગતા નથી પણ તમે એવું ઈચ્છતા હોય તો તમને એક શબ્દમાં અમે કહેવા માંગીએ છીએ તો તમે સામેથી આવી જાવ અમારો નંબર છે 997478397 નહીં જો તમને એવું લાગતું હોય ભજંગદલ હર હંમેશા તૈયાર હોય છે અને હર હંમેશા તૈયાર રહે છે જી વાડીમાં બનેલી ઘટનાને લઈને જે રીતે તપાસની માંગ આપે કરી છે તે પ્રમાણે હવે આ ઘટનાને લઈને પણ કરશો ખરાબ અગાઉ જી બિલકુલ આની પણ હવે એફઆર કરવા જઈશું અમે થોડી વારમાં બધા કાર્યકરો ધીરે ધીરે આવી રહ્યા છે અને પ્રશાસન દર વખતે ઉમટું ઝડપાય છે ખબર નથી પડતી કેમ આવું થઈ રહ્યું છે